જય માતાજી મિત્રો, તો આજે આપણે નીકળી ગયા ટ્રેક્ટર લઈને આપણી વાડીએ હાથી હાંકવા માટે. તો મિત્રો, હાથી લઈને અને ટ્રેક્ટર લઈને આપણે જઈએ છીએ વાડીએ મિત્રો. તો વાડીએ તો મિત્રો પૂગી ગયા, તો તમને હાથી બતાવી દઉં કે પાંચ મીંદડા અને પાંચ બલુંગિયા છે. એટલે અમે તો મીંદડા કહી, તમે શું કહેતા હોય કોમેન્ટ કરજો મિત્રો. તો આપણે બંને સાથે હાંકવાના છે અને તમને એનું ફિટિંગ પણ હમણાં બતાવી દઉં. તો મિત્રો, ડબલ હાથીનું ફિટિંગ જો કંઈક આ રીતે કરેલું છે. બે લોઢિયા છે અને બંને સાઈડથી સેવ કરાડ થાય છે. જેને સેવ કરાડ કરવું હોય એ જ સેવ કરાડ થાય છે મિત્રો. આ રીતે અમારું ફિટિંગ છે અને કઈ રીતે હાલે એ પણ બતાવી દઉં મિત્રો. જો આ રીતે હાલે છે, આગળ મીંદડા બધું વિખે જાય છે અને પાછળ બલુંગિયા હાલ્યા જાય છે. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લિંક આપેલી છે, અને લાઇક કોમેન્ટને શેર કરજો મિત્રો. ને બપોરનો ટાઈમ થઈ જાય છે તો મિત્રો આપણું ટિફિન આવી ગયું છે, તો આપણે જઈએ જમવા મિત્રો. તો તમે પણ ફટાફટ આવી જાઓ. કારેલાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે, રોટલી છે અને છાશ છે. તો તમે પણ ફટાફટ આવી જાઓ જમવા મિત્રો. તો પાછા આપણે વર્ગી જઈએ હવે ટ્રેક્ટર રાખવા મિત્રો. મળીએ કાલ પાછા નવા વિડીયો સાથે.